નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરાના વિઠ્ઠલનાથજીના મંદિરે ભવ્ય કેરી મનોરથ યોજાયો. આઠસો કિલો કેસર કેરી ગોવર્ધન પ્રભુજીને ધરાવવામાં આવી. પાદરાના વિઠ્ઠલનાથજીના મંદિર મહાપ્રભુજીને આઠસો કિલો કેસર કેરીનો મનોરથ યોજવામાં આવ્યો હતો. દર વર્ષે કેરીની સિઝનમાં પાદરાના વિઠ્ઠલનાથજીના મંદિરે કેરી મનોરથના ભવ્ય દર્શન યોજાતા હોય છે. આ વર્ષે પણ કેરી આ વર્ષે પણ કેસર કેરીના મનોરથ યોજાયો હતો. આઠસો કિલો કેરી સાથે મહાપ્રભુજીનું સ્વરૂપ પધરાવવામાં આવ્યું હતું. સાથે મંદિર ખાતે આબેહૂબ આંબાવાડી પણ બનાવવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ પરમ પૂજ્ય એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજ શ્રીના મોટાલાલ તથા યુવા આચાર્ય શ્રી આશ્રય કુમારજી મહારાજ શ્રી ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે નિરાજન કર્યા હતા. આ પ્રસંગે પાદરાના વૈષ્ણવ બાંધવો ખાસ ઉપસ્થિત રહીને દર્શનનો લાભો લીધો હતો. આ પ્રસંગે વૈષ્ણવ સમાજના અગ્રણીઓ તથા વડીલોએ આવેલા યુવાચાર્યનું સ્વાગત કર્યું હતું.
કૃષ્ણાય નમઃ. પુષ્ટિ ભક્તિ માર્ગમાં સર્વશ્રેષ્ઠ વસ્તુ હોય એ આપણે શ્રી પ્રભુને ધરાવીએ છીએ. એ જ ભાગરૂપે પાદરાના આંગણે શ્રી વિઠ્ઠલનાથજી મંદિર, શ્રી બેઠક મંદિર, શ્રી મહાપ્રભુજી બેઠકજીના આંગણે ખૂબ સુંદર ભવ્ય આમ્રોત્સવ, કેરી મનોરથનું ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, મનોરથ કરવામાં આવ્યું છે. જે ઋતુમાં જે શ્રેષ્ઠ ફલ હોય છે એ શ્રેષ્ઠ ફલ પ્રભુને, ઠાકોરજીને ધરવામાં આવે છે. પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગતા છે અને જે પણ કંઈ ઉત્તમ શ્રેષ્ઠ વસ્તુ હોય છે એ દાસનો ભાવ હોય, જીવનો ભાવ હોય કે શ્રેષ્ઠ વસ્તુ ઠાકોરજીને ધરાવીએ. એ જ પ્રકારથી આમ્રોત્સવ સ્નાન યાત્રાના દિવસે પ્રભુને વિશેષ કરીને આ શીતકાલના દિવસોમાં આમના સામગ્રીઓ દ્વારા લાડ લડાવવામાં આવે છે અને એ જ ભાગરૂપે હવે આમ્રોત્સવની ઉજવણી, મનોરથ આજે અહીંયા પાદરાના આંગણે થઈ રહ્યું છે.